નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જુનાગઢ વતી હું આપ સબનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ સાતના સેમેસ્ટર વનનું ચેપ્ટર વન વિશે હું તમને સમજાવીશ. ચેપ્ટર વન, રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો. રાજપૂત યુગ અને નવા શાસકો અને રાજ્યો, જેના મુદ્દા છે રાજપૂત યુગની સમજ, હર્ષવર્ધન પછીનો સમયગાળો, ઉત્તર ભારતના રાજ્યો, દક્ષિણ ભારતના રાજ્યો અને રાજપૂત યુગની શાસન વ્યવસ્થા. રાજપૂત યુગની સમજ, ઈસવીસન સાતસોથી બારસો સુધીનો જે સમયગાળો છે તેને આપણે રાજપૂત યુગ તરીકે ઓળખીએ છીએ. ઉત્તર અને દક્ષિણ ભારત પર વર્ચસ્વ જમાવી અને ભારતીય હિન્દુ સંસ્કૃતિને પ્રજ્વલિત રાખવાનું કામ આ શાસકોએ કર્યું હતું. હર્ષવર્ધન પછીનો સમયગાળો, હર્ષવર્ધનના અવસાન બાદ વિશાળ સામ્રાજ્ય છે એને એ નાના નાના ભાગોમાં વિભાજિત કર્યું હતું. રાજપૂત આ યુગને રાજપૂત યુગ તરીકે પણ ઓળખવામાં આવે છે. રાજપૂતો છે એ બૌદ્ધ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. રાજપૂત રાજપૂતાણીઓ છે એ વીરત્વ માટે પ્રખ્યાત હતી. ભારતના રાજપૂતો વીરતા, સાહસ, શૌર્ય માટે પ્રખ્યાત હતા. સાતમી સદીના અંતમાં ભારતની અંદર સામંતશાહીનો ઉદય થયો. હવે આપણે જોશું ઉત્તર ભારતના રાજ્યો. કનોજનું ગઢવાલ રાજ્ય, બુંદેલખંડનું જેજાક ભુક્તિ ચંદેલ રાજ્ય, માળવાનું પરમાર રાજ્ય, અણહિલવાડનું ચાલુક્ય રાજ્ય, લાહલનું ચેદી રાજ્ય, શાકંભરીનું ચૌહાણ રાજ્ય અને દક્ષિણ રાજસ્થાનનું ગોહિલ રાજ્યનો ઉત્તર ભારતના રાજ્યોમાં સમાવેશ થાય છે. હવે આપણે પહેલા જોશું ગઢવાલ રાજ્ય. ગઢવાલ રાજ્ય છે એનો સ્થાપક ચંદ્રદેવ હતો. એમણે કનોજ એની રાજધાની હતી, એના સિવાય એમણે કાશીને પણ બીજી રાજધાની બનાવી હતી. આ વંશની અંદર મદનચંદ્ર, ગોવિંદચંદ્ર જેવા શાસકો થયા. ગોવિંદચંદ્ર છે એ આ કુળનો સૌથી પરાક્રમી અને પ્રતાપી રાજા હતો. ગોવિંદચંદ્રએ ગજનીએ જ્યારે ભારત ઉપર આક્રમણ કર્યું ત્યારે એ આક્રમણને અટકાવવાનું કામ ગોવિંદચંદ્રએ કર્યું. તેમણે બૌદ્ધ વિહારો બંધાવ્યા હતા અને જે જૂના વિહારો હતા એનો જીર્ણોદ્ધાર કર્યો હતો. આ છે ગઢવાલ રાજ્ય છે એનું એક ચિત્ર છે. બુંદેલખંડ, બુંદેલખંડમાં ચંદેલા વંશનું શાસન હતું. બુંદેલખંડ પાછળથી છે ને જેજાક ભુક્તિના નામથી ઓળખાયું. આ રાજ્યમાં યશોવર્મન, કીર્તિવર્મન, પરમહીદેવ એવા મહાન શાસકો થઈ ગયા. ચંદેલો છે એ લોકોએ એનું મહત્વ એટલા માટે છે કે એણે કાલિંજર, ખજુરાહો અને મહોબા જેવા નગરો બંધાવ્યા હતા. ખજુરાહો છે એના ભવ્ય મંદિરો અને તીર્થસ્થાનોને લીધે પ્રખ્યાત થયું છે. ચંદેલ ચંદોલે બુંદેલખંડમાં મહાન ધાર્મિક મકાનો અને જળાશય બંધાવીને તેને સુશોભિત કર્યું હતું. ત્યાર પછી આવે છે માળવાનું પરમાર રાજ્ય. માળવાનો પ્રદેશ છે એ પ્રાચીન કાળથી અવંતી અથવા તો ઉજ્જૈનીના નામથી જાણીતો હતો.
ઈસવીસન આઠસો વીસની અંદર કૃષ્ણરાજ નામના શાસકે પરમાર વંશની સ્થાપના કરી હતી. પરવા પરમાર વંશની અંદર સિયક, મુંજ, ભોજ જેવા મહાન શાસકો થયા. ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ શાસક હતો. એમણે ભોજે ધારાનગરીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી અને ભોજપાલ નામનું એક નગર પણ અહીંયા વસાવ્યું હતું, જે અત્યારે આપણે મધ્યપ્રદેશના ની રાજધાની ભોપાલ તરીકે ઓળખાય છે. ત્યાર પછી આવે છે ચૌહાણ રાજ્ય, ચાહમન વંશ. ચૌહાણો છે એ ચાહમન તરીકે જાણીતા હતા. આ ચૌહાણ વંશનો સ્થાપક છે એ વાસુદેવ હતો. શરૂઆતમાં અજયરાજ શાકંભરી છે એ શાકંભરીની ગાદી ઉપર બેઠો અને અજય મેરુ નામના નગરની એમણે સ્થાપના કરી. અજય મેરુ ચૌહાણ કે ચાહમન વંશના અનેક રાજપૂત સરદારો ગુજરાત અને રાજસ્થાનના વિવિધ ભાગોમાં રાજ્ય કરતા. આઠમી સદીમાં સાંભર સરોવર નજીક શાકંભરી અજમેરની ઉત્તરે આવેલ સાંભર નામના સ્થળે રાજ્ય કરતી હતી. શાકંભરી નામનું જે આ સ્થળ છે એ પાછળથી અજમેર તરીકે, અજય મેરુ નામનું જે નગર હતું એને અજમેર તરીકે પ્રખ્યાત થયું. અણહિલવાડનું ચાલુક્ય રાજ્ય. સિદ્ધરાજ જયસિંહ છે એની રાજ પુત્રીના લગ્ન ચૌહાણ વંશના આરણ્યરાજ સાથે થયેલા. આરણ્યરાજનો જે પુત્ર હતો સોમેશ્વર ચૌહાણ એ ગાદીએ આવ્યો. ત્યાર પછી એનો પુત્ર પૃથ્વીરાજ ચૌહાણ ત્રીજો ગાદીએ આવ્યો. ઈસવીસન અગિયારસો ને બાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા ઉપર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. ત્યાર પછી આપણે જોશું અણહિલવાડ પાટણ. ઈસવીસન સાતસો ને છપ્પનમાં સરસ્વતી નદીના કિનારે વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણની સ્થાપના કરી. વનરાજ ચાવડાએ પોતાના બાળપણનો મિત્ર જે હતો અણહિલ ભરવાડ, એના નામ ઉપરથી એમણે આ નવા નગરનું નામ અણહિલપુર પાટણ રાખેલું. આ સમયે ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ચાવડા વંશના શાસકો છે એ રાજ્ય કરતા હતા. આ છે અણહિલવાડ પાટણનું એ સમયનું સ્થાપત્ય છે. એક રુદ્ર મહાલય છે અને બીજું ગુજરાતમાં સમાવિષ્ટ વિસ્તારો વઢવાણ, દીવ, ઓખા, ઓખા મંડળ, પાવાગઢ, પાવાગઢ જે ત્યારે લખપત તરીકે ઓળખાતું અને કચ્છ જે ભદ્રાવતી તરીકે ઓળખાતું. સોલંકીઓના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. અત્યારે અહીંયા જે ચિત્રો છે એ આપણા દીવના અને પાવાગઢના છે. ગુજરાતના જે શાસકો છે એમાં મૂળરાજ ભીમદેવ પ્રથમ, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો વગેરેનો સમાવેશ થાય છે. રાણી ઉદયમતીએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બંધાવી હતી, તે રાણીની વાવ તરીકે ઓળખાય છે. રાણીની વાવને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો મળેલો છે. સિદ્ધરાજ જયસિંહના માતા હતા જેનું નામ મીનળ દેવી અથવા તો એને મૈયણ દેવી તરીકે પણ ઓળખવામાં આવતા હતા.
કુમારપાળ બાદ અજયપાળ છે એ પાટણની ગાદી ઉપર આવ્યો અને અજયપાળના અવસાન પછી તેનો પુત્ર મૂળરાજ બીજો ગાદીએ આવ્યો. ઈસવીસન અગિયારસો ને છોતેરની આસપાસ શાહબુદ્દીન ઘોરીએ મૂળરાજ બીજાને નાની ઉંમરે એની સામે હરાવ્યો હતો. વાઘેલા વંશ. સોલંકી શાસકોની સત્તા નબળી પડી ગુજરાતની અંદર અને ગુજરાતની માં ગુજરાતની ગાદી ઉપર વાઘેલાઓનું શાસન આવ્યું. વ્યાઘ્રપલ્લી નામના ગામના નામ ઉપરથી વાઘેલાઓનું વંશની શરૂઆત થઈ, એટલા માટે એ વાઘેલાઓ તરીકે ઓળખાય છે. વાઘેલાઓ મૂળ ચાલુક્ય અથવા તો સોલંકી જાતિના હતા. વાઘેલા વંશના વીરધવલ, વિસળદેવ, અર્જુનદેવ, સારંગદેવ જેવા શાસકો થયા હતા. વીરધવલના શાસનકાળમાં ગુજરાતને વસ્તુપાળ અને તેજપાળ જેવા સમર્થ મંત્રીઓ મળ્યા હતા, જેમણે માઉન્ટ આબુના પર્વત ઉપર જૈન દેરાસરો બંધાવેલા છે. વાઘેલા વંશના છેલ્લા શાસક કર્ણદેવ વાઘેલાના સમયમાં ઈસવીસન તેરસો ને ચારની આસપાસ ગુજરાતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ. પાલ વંશ. આઠમી સદીના મધ્ય ભાગમાં બંગાળમાં પાલ વંશનું શાસન હતું. આ વંશનો સ્થાપક ગોપાલ હતો, જેનો સમયગાળો ઈસવીસન સાતસો પચાસથી સાતસો સિત્તેરનો છે. પાલ વંશના શાસકોની નામની પાછળ પાલ આવતું હોવાથી તેને પાલ વંશ તરીકે પણ ઓળખવામાં આવે છે. સેન વંશ. ઈસવીસન એક હજાર ને પંચાણુંમાં સેન વંશની સ્થાપના થઈ હતી. વિજયસેન પ્રથમ છે એ સેન વંશનો નોંધપાત્ર રાજા હતો. વિજયસેનનો પુત્ર બલ્લાલ સેને દાનસાગર અને અદ્ભુત સાગર નામના બે મહાન ગ્રંથો રચ્યા. ત્યારબાદ સલ્તનત કાળ. દિલ્હીમાં નિઝામ કે સુબાની નિમણૂક. દિલ્હીના નિઝામો છે એ સુબાની નિમણૂક કરતા હતા. ઈસવીસન ચૌદસો ને સાતમાં જફર ખાન મુઝફ્ફર શાહ નામ ધારણ કરી અને ગુજરાતનો સુલતાન બન્યો. આ વંશના ચૌદ સુલતાનો થઈ ગયા. અહમદ શાહ, મોહમ્મદ બેગડો, બહાદુર શાહ જેવા સુલતાનોનો સમાવેશ થાય છે. સોળમી સદીમાં ગુજરાતમાં મુઘલ સામ્રાજ્યની શરૂઆત થતાં દિલ્હીનો જે સલ્તનત કાળ હતો એનો સમય પૂરો થયો. વનરાજ ચાવડાએ અણહિલપુર પાટણની સ્થાપના કરી. એવી જ રીતે અહમદ શાહે અમદાવાદ વસાવ્યું હતું. હવે પછી આપણે આ જ પ્રકરણનો બીજો વિભાગ દક્ષિણ ભારતના રાજ્યો વિશે સમજ મેળવીશું. ચાલુક્ય વંશનો પ્રથમ રાજા જયસિંહ હતો. ચાલુક્ય વંશમાં સોલંકી કીર્તિવર્મન, પુલકેશી બીજો, પુલકેશી પ્રથમ જેવા શાસકો થઈ ગયા. કૃષ્ણા અને ગોદાવરી નદીના વચ્ચેના પ્રદેશમાં સ્થાપિત પ્રદેશનો સ્થાપક વિષ્ણુવર્મન હતો અને રાષ્ટ્રકૂટ વંશનો પ્રથમ રાજા ઇન્દ્ર પ્રથમ હતો.
ઉત્તર ભારતના સોરી દક્ષિણ ભારતના રાજ્યો. ગોવિંદ ત્રીજો રાષ્ટ્રકૂટ વંશના શાસકોમાં સૌથી શક્તિશાળી શાસક હતો. યાદવ વંશના બે રાજ્યો હતા, એક દેવગીરી અને બીજું દ્રાર સમુદ્ર. દ્રાર સમુદ્રમાં હોયસલોનું રાજ શાસન હતું. આ જે દ્વાર સમુદ્ર છે એ અત્યારે દૌલતાબાદ તરીકે ઓળખાય છે અને દેવગીરીની અંદર યાદવોનું શાસન હતું. દક્ષિણમાં કલ્યાણીના ચાલુક્યો, ચાલુક્ય એટલે સોલંકીઓ શાસન બાદ વરંગલમાં કાકતીયનું શાસન, જે કૃષ્ણા અને કાવેરી નદીના વચ્ચેમાં આવેલું હતું, જે વેંગી તરીકે ઓળખાય છે. પલ્લવ વંશના સ્થાપક બપ્પદેવ હતા. રાજપૂત યુગની શાસન વ્યવસ્થા. હવે રાજપૂત યુગ દરમિયાન જે શાસન વ્યવસ્થા હતી એનો આપણે અહીંયા ટૂંકમાં સાર મેળવીશું. રાજપૂત યુગમાં રાજાનું પદ છે એ વંશ પરંપરાગત હતું. રાજા પોતાના પુત્રમાંથી જે શ્રેષ્ઠ પુત્ર હોય એને ઉત્તરાધિ તરીકે તેઓ પસંદ કરતા અને યુવરાજ બનાવતા હતા. એ સિવાય ઘણી વખત એવું પણ થતું કે દરબારીઓ અથવા તો મંત્રીઓ છે એ ઘણી વખત ચૂંટણી કરીને પણ રાજાની નિમણૂક કરતા. એવા કિસ્સાઓ પણ ભારતની અંદર જોવા મળે છે. મંત્રીઓ છે એ બે પ્રકારના હતા, એક અમાત્ય અને બીજું હતું સચિવો. અમાત્યનું કામ મંત્રણા કરવાનું, રાજનીતિ કરવાનું અને સચિવોનું કાર્ય લડાઈ અને સુલેહ કરવાનું હતું. શાસક તરીકે અંતિમ નિર્ણય છે એ રાજાનો રહેતો હતો. શાસનમાં અમલદારોમાં પ્રતિહાર અને દંડનાયક જેવા હોદ્દાઓ હતા. ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં ગ્રામ પંચાયતનું વિશેષ મહત્વ હતું તથા મુઘલ કાળમાં આ જે શાસન વ્યવસ્થા હતી તે યથાવત રહી હતી. ગામની અંદર ગામનો વડો મુખી કે સરપંચ હતો. કેટલીક બાબતોમાં ગ્રામ સભા છે એ ન્યાય આપતી, પરંતુ ન્યાયતંત્રનો સર્વોચ્ચ વડો તો માત્ર રાજા જ ગણાતો. હવે પછી આપણે વેપાર વાણિજ્ય વિશે સમજ મેળવીશું. રાજપૂત યુગમાં વાણિજ્ય વ્યવસ્થા પર દેખરેખ રાખવા માટે અલગ વિભાગ હતો. વિદેશ ખાતેના વેપાર ઉપર એ જકાત વસૂલ કરવામાં આવતી અને વસ્તુઓના મૂલ્યો ઠરાવવાની અને રાજ્યમાં ઉપયોગી થતી વસ્તુઓ મંગાવવાની વગેરે વ્યવસ્થા અલગ અલગ હતી. કર છે એ જમીન ઉપર લેવામાં આવતો અને જે ઉપજનો છઠ્ઠો ભાગ હતો. આ કરને ભાગ તરીકે પણ ઓળખવામાં આવતો અને આજના સમયમાં પણ આપણે કર છે એ લઘોટી અથવા તો ટેક્સના નામે ઓળખાય છે અને ઉઘરાવવામાં આવે છે. બંદરો અને જકાતનાકા ઉપર સિંચાઈ ઉપર કર ઉઘરાવવામાં આવતા. દરિયાના વેપાર માટે અને ગુજરાતના સ્તંભ તીર્થ એટલે અત્યારનું જે આપણું ખંભાત છે તે અને ભૃગુ કચ્છ એટલે અત્યારનું જે ભરૂચ છે એ બંદરો તરીકે જાણીતા હતા.
તે સમયે થયેલ ભારત પર વિદેશી આક્રમણો. આઠમીથી બારમી સદીના સમયગાળા દરમિયાન ભારતની અંદર ઘણા મુસ્લિમ આક્રમણો થયા, જેમાંના મોહમ્મદ ઇબ્ન કાસિમે ભારતના ઉત્તર પશ્ચિમ ભાગ ઉપર આક્રમણ કર્યું હતું. એવી જ રીતે વાયવ્ય ખૂણામાંથી સબુ તકેગીના લશ્કરે આક્રમણ કર્યું, પણ એને સત્તા સ્થાપી શક્યો ન હતો. મોહમ્મદ ગઝનીએ એક હજારથી એક હજાર છવ્વીસના સમયગાળા દરમિયાન ભારત ઉપર ઘણી ચડાઈઓ કરેલી. એમાં ઈસવીસન છવ્વીસ એક હજાર ને છવ્વીસમાં મોહમ્મદ ગઝનીએ સોમનાથ મંદિર પર ચડાઈ કરી અને ત્યાંથી અઢળક સંપત્તિ લૂંટી ને લઈ ગયો હતો. બારમી સદીના અંતમાં શાહબુદ્દીન ઘોરીએ વાયવ્ય દિશામાંથી આક્રમણ કર્યું હતું. તેને કેટલીક વાર હાર પણ સહન કરવી પડી હતી અને છેલ્લે તરાઈના મેદાનમાં પૃથ્વીરાજ ચૌહાણને હાર આપી અને દિલ્હીમાં સલ્તનતની સ્થાપના કરી હતી. આ તરાઈના યુદ્ધનું ચિત્ર છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ જ પ્રકરણને લગતી એક ક્વિઝ છે એ જોશું. અસ્તુ, જય હિન્દ.